અમરેલીના દિવ્યાંગ માતા પિતાની લાડલી દીકરી ધ્રુવી ધોરણ બારમાં પ્રથમ ક્રમાંક લાવી અને તેમને સીએ બનવાની ઈચ્છા હોય ત્યારે આર્થિક મદદ કરતા વેલનાથ સેવા સમાજ ટ્રસ્ટના પ્રમુખ તેમજ તેમની ટીમ. અમરેલી શહેરના જયસિંહપરા રામપરા બાબરિયાની વાડી પાસે રહેતા એક ખૂબ જ મધ્યમ પરિવારની દીકરી ધ્રુવી, હા, આ એ જ દિવ્યાંગ માતા પિતાની દીકરી ધ્રુવી છે કે જેના માતા પિતા કે જેઓ પોતે બંને દિવ્યાંગ હોય છતાં નાની મોટી નોકરી કરી તેમજ મજૂરી કામ કરી તેમની દીકરી ધ્રુવી કે જે ભણવામાં ખૂબ જ હોશિયાર હોય અને તેમની ભણી ગણી કંઈક બની બતાવવાની ઈચ્છા હોય ત્યારે આ દીકરીને તેઓ ભણાવવા માટે ખૂબ જ મહેનત મજૂરી કરતા હોય ત્યારે આ દીકરી એ ધોરણ બારમાં નવ્વાણું પોઈન્ટ ઓગણત્રીસ પીઆર અને એકાણું પોઈન્ટ સત્તાવન ટકા સાથે અમરેલીની શ્રીમતી જીજીબેન હાઈસ્કૂલમાં પ્રથમ ક્રમાંક મેળવી અમરેલી શહેર તેમજ સ્કૂલ અને માતા પિતાનું નામ રોશન કરેલ હોય. આ દીકરીને આગળ ભણી ગણી સીએ બનવાની તમન્ના હોય, પરંતુ તેમની આર્થિક પરિસ્થિતિ સાવ નબળી હોય ત્યારે દીકરીના પપ્પા વિપુલભાઈ જાદવે વેલનાથ સેવા સમાજ ટ્રસ્ટના પ્રમુખ રમેશભાઈ મકવાણાને આ સઘળી હકીકતથી વાકેફ કરતા વેલનાથ સેવા સમાજ ટ્રસ્ટના પ્રમુખ રમેશભાઈ મકવાણા અને તેમની સમગ્ર ટીમ આજે તેમની આર્થિક મદદે આવી અને દીકરી ધ્રુવી જાદવને આગળ ભણવા માટે રૂપિયા પંદર હજાર જેવી રકમનું અનુદાન કરી દીકરી ધ્રુવા આગળ ભણી ગણી તેમના માતા પિતાનું નામ રોશન કરે તેવા શુભ આશીષ આપવા પહોંચ્યા હતા.
વિપુલભાઈ જાદવ અને એમના ધર્મપત્ની એ દિવ્યાંગ હોવા છતાં તેમની પુત્રી ધ્રુવીબેન જાદવ ધોરણ બારમાં ખૂબ સારા રેન્કે અને ટકાવારીએ પાસ થતા આજે જય વેલનાથ ગ્રુપ તથા દિવ્યાંગ મહિલા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને ખાસ કરીને જય વેલનાથ ગ્રુપ જેના પ્રમુખ છે રમેશભાઈ મકવાણા, એમના તરફથી આ બેનશ્રીને પ્રેરણા અને પ્રોત્સાહન સ્વરૂપે પંદર હજાર પાંચસો ને એક રૂપિયા રોકડ રકમ આપવામાં આવે છે. એમને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ પાઠવીએ છીએ. અને આમાંથી આપણા સમાજની તથા આપણી જે દીકરીઓ હોય છે એ ભણવા માટે એક નવો પંથ અને રાહ મળી રહે અને એક એના આઈડલ તરીકે, એક આદર્શ તરીકે કઈ રીતે ભણવું એવું પ્રેરણા આપણે ધ્રુવીબેન પાસેથી મળી રહે એના માટે જ અમે આ પ્રોત્સાહન અને અભિનંદન માટે અને અને રોકડ રકમ લઈને આવ્યા છીએ. એમને ખૂબ ખૂબ અભિનંદન. એમના માતા પિતાને પણ આપણે અભિનંદન આપીએ છીએ.
માતા પિતાનો ખૂબ જ આભારી છું, કેમ કે એટલા દિવ્યાંગ છે અને તોય મને એટલા સુધી ભણાવે છે અને એનો આભાર માનવો એ મારા માટે ખૂબ જ અગત્યની વાત કહેવાય. મારા માતા પિતાએ મને એટલા આમ ભણાવે છે કે ક્યાંય ના જ નથી પાડી એક કોઈ વસ્તુની. અને અત્યારે પણ મારે બારમામાં સારી ટકાવારી છે અને દિવ્યાંગ હોવા છતાં પણ એ મને આગળ મોકલવા માંગે છે, ઉચ્ચ ટોચે મોકલવા માંગે છે. અને અત્યારના સમાજની છોકરીઓને એવું હોય છે કે નથી ભણવા દેતા. અને હું ખાસ કરીને તો એ કહેવા માંગુ છું કે છોકરીઓને ભણાવો ખાસ કરીને. અને સમગ્ર વેલનાથ ટ્રસ્ટનો હું આભારી માનું છું અને રમેશભાઈ મકવાણાનો તો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા માતા પિતાને આ બદલ હું ખૂબ જ ઋણી છું.
સમાજ સેવા ટ્રસ્ટનો પ્રમુખ રમેશભાઈ મકવાણા. આજે વિપુલભાઈ અને આ બેન અમારા ધ્રુવીબેન બે મારી પાસે વિપુલભાઈ આવ્યા અને વાત કરી કે ભાઈ અમારી દીકરી નવ્વાણું પોઈન્ટ ઓગણત્રીસ એમ્પિયર લઈને આવી છે અને એને ચાર ચાર ટેપાઓ ભણવાની છે, તો અમારી પાસે દિવ્યાંગ આવતા આવતા તો મને જરીક બહુ ઋણ લાગ્યું કે ભાઈ ખરેખર આ વ્યક્તિઓને આપણે જે થાય એટલી તમામ મદદ કરીએ. એટલે વિપુલભાઈને કીધું આનો જેટલો ખર્ચો કે જે ફોર્મ ભરવાના પૈસા થશે એ હું આપી દઈશ. અત્યારે હું આને સહાય કરવા માટે પંદર હજાર ને પાંચસો મારા પોતાના ખીચામાંથી હું એને આપી રહ્યો છું અને આ દીકરી માટે જેટલો મારથી પ્રયત્ન થશે એટલો આગળ લઈ જવામાં મારી પ્રેરણા હશે. અને અમારા જય વેલનાથ સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ અને અમારા મહામંત્રી ભૂપતભાઈ માંડલિયા બે હિંમત લીધી છે. અત્યારે અમે ઘણા બધું આગળ વધારવા માંગીએ છીએ કે આવી જ રીતે જો આપણા સમાજની દીકરીઓ હોય અને આપણે કોઈ જો સપોર્ટ ન કરીએ તો કાલ સવારે કોણ કરવાનું છે? એટલે આ તમામ સમાજને જે આપણા કોળી સમાજ છે એને નોંધ લેવી જોઈએ અને આ માટે જ અમે આજે એક આ કાર્યક્રમ ગોઠવ્યો છે એ બદલ કે જેટલો બને સમાજ ભલે નો મમ્મી તે કહેતો એટલા જ પૈસા આપો, તમારાથી જે પણ થાય મદદરૂપ બનો, એટલું તમારે. જય વેલનાથ, જય કૃષ્ણ.